ભરૂચ જિલ્લાની અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભા પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને મળી હતી. સભામાં ઉપપ્રમુખ ભાવેશ કાયસ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભામાં એજન્ડા પરના 40 જેટલા કામોને સર્વાનુમતે અને બહુમતીથી મંજૂરી આપવામાં આવી હતી. મહત્વના કામોમાં રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગર સેવા સદનને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા 10 કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, જે મુજબ કરવામાં આવનાર કામોની નોંધ લેવામાં આવી હતી. આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે જ અંકલેશ્વરના જવાહર બાગ સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કનું સરદાર પટેલ પાર્ક તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું સ્વામી વિવેકાનંદ નામકરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. આમાં એજન્ડા પર 40 કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એમાં વાર્ષિક ભાવોના કામ હતા. એક કામ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નામકરણ કરવાનું છે, એનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે અને સિનિયર સિટીઝન બાગનું નામ છે, એનું સરદાર પટેલ નામ મંજૂર કરવામાં આવ્યું છે.
આ અંગે વિપક્ષ કોંગ્રેસે જણાવ્યું હતું કે શાસકો બહુમતીના જોરે કામો પાસ કરાવી દે છે, પરંતુ અંકલેશ્વરમાં બિસ્માર માર્ગોના કારણે ધૂળિયું વાતાવરણ સર્જાયું છે, જેનાથી અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે માર્ગોના સમારકામની માંગ કરવામાં આવી હતી.
અમે ગામના કેટલાક પ્રશ્નોની ચર્ચા ધરી હતી અને એની અંદર સૌથી મોટું અને મહત્ત્વનું હતું કે આ ગામના મેઇન રસ્તાનું ઓએનજીસીથી લઈને કે ભરૂચી નાકા એશિયાડ નગર સુધીનો જે રસ્તો છે 5.5 કરોડની આસપાસનો. હવે એ રસ્તામાં જ્યારે તમે દિવાળીએ કામ કરવાના હતા કે દિવાળી પછી કામ કરવાના હતા, તો પ્રજાને આપદા પાડવાની કોઈ જરૂર ખરી? તમે એટલો મોટો ખર્ચો કરો તો થોડા થીગડા માર લે કે ભાઈ 5-50 હજાર લાખ રૂપિયાના થીગડા માર દેતે. અને એને આ લોકો બહુમતીના જોરે અમારી વાત તો કંઈ સાંભળતા જ નથી. હવે ગામ લોકો જોવું જોઈએ, કેમ કે ગામના કેટલાક લોકોને આજે બી કેટલાકને શ્વાસ છે, પ્લસ બીજી બીમારીઓ છે, અને આની અંદરથી એકલી ધૂળની ડમરીઓ ઉડે જ, બીજું શું ઉડે? અને એનાથી લોકોને નુકસાન થાય. અને એ અમારે જે રજૂઆત કરવાની અમારી ફરજ હતી, અમે રજૂઆત કરી. શાસક પક્ષોને બહુમતીને માર એટલો બધો ચડેલો છે કે કોઈની વાત સાંભળવા તૈયાર નથી અને આડે ધડ ખર્ચા કરવા માટે એ લોકો લાગેલા છે. બસ બોર્ડ પતી ગયું, બધા કામો મંજૂર કરી અને એડવાન્સમાં મને તો એવું લાગે કે એડવાન્સમાં પર્સન્ટેજ લઈ લેશે કઈ નથી કોઈ, એવી આશંકા છે.